નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ખરીદદારો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજરોજ ફરી પાછું સસ્તું થયું સોનું. જી હા મિત્રો, જો તમે પણ સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં છેલ્લા એક મહિનાથી સતત વધઘટ જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું ઘટી રહ્યું છે, જેની સામે શેર બજાર અને નિફ્ટીમાં જોરદાર તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો શેર બજાર જોરદાર તેજીમાં ચાલી રહ્યું છે અને માર્કેટના રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોનું છોડી અને શેર બજાર તરફ વળી રહ્યા છે. તો ખાસ કરીને આજરોજ શું રહ્યા સોના અને ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે માહિતી મેળવી લઈએ. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજરોજ બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ ફેરફાર થઈને આજે એક ગ્રામ સોનું જે છે એ માર્કેટમાં ચૌદ હજાર ચારસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચુમ્માલીસ હજાર બસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ બેતાલીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનું જે છે જેની અંદર પણ સતત ફેરફાર નોંધાઈ રહ્યા છે. તો આજરોજ એક ગ્રામ સોનું માર્કેટમાં વધીને પંદર હજાર સાતસો ને આડત્રીસ સુધી ઘટી રહ્યું છે. ત્યારબાદ દસ ગ્રામ એક લાખ સત્તાવન હજાર ત્રણસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ તોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ફેરફાર. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આજરોજ માર્કેટમાં ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે અને એક કિલો ચાંદીનો ભાવ જે છે એ આજરોજ ઘટીને એક કિલો ચાંદી આજે બે લાખ બાવન હજાર ને બેતાલીસમાં જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતો જે છે એ છેલ્લા થોડા સમયથી સતત તૂટતી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો જો તમે પણ તમારા શહેરમાં રોકાણ માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો રોકાણ કરવાની માહિતી મેળવવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેની માહિતી આપણે મેળવીશું કે સોનું કયા સમયગાળા દરમિયાન ખરીદવું જોઈએ અને પ્રોફિટ માટે સોનું ક્યારે સેલિંગ કરવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે રોજબરોજના વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નવા જ વિડીયોમાં સોના અને ચાંદીના લાઈવ ભાવની માહિતી.